હાલો દોસ્તો, હવે અમે જઈ રહ્યા છીએ મહાકાલેશ્વર મહાદેવ મંદિર. તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી.
હાલો દોસ્તો, આપણે પહોંચી ગયા છે મંદિર મકલેશ્વર ધામ. આમાં ફરતો ડુંગર વાળો જો દોસ્તો, વચમાં મંદિર આવેલું છે. ફરતો ડુંગર વાળો વચમાં મંદિર આવેલું છે. તો આપણે પહોંચી ગયા છે મકલેશ્વર ધામમાં. આ ધામ આવેલું છે ફૂલનાથ મંદિરની બાજુમાં મકલેશ્વર. જો દોસ્તો, આ જેને આપણે મકલેશ્વર કહીએ છીએ તે મંદિરનું નામ મહાકાલેશ્વર છે. જો આ મંદિરમાં આપણે હમણાં દર્શન કરવા જઈશું. તો દોસ્તો, આ નજારો મહાકાલેશ્વર ધામનો નજારો જો દોસ્તો.
હા, આવી આવી મારી તમારે.
જો દોસ્તો, અહીંનો નજારો આ છે મહાકાલેશ્વર ધામ ફૂલનાથની બાજુમાં. સડોદર ગામથી આવવાનું નજીક પડે, આમ ધોરાજી કોરથી આવવાનું. અહીંયા તમારે દર્શને આવવું હોય તો. જો દોસ્તો, આ મંદિર પણ તેમની બાજુમાં આવેલું છે, શ્રી રાધે કૃષ્ણ.
તો ઈ કે નહીં ને મમ્મી છોકરીને.
તો દોસ્તો, આમાં છોકરાને રમવાનું મજા આવે એવું હંધું છે. આ ધામ પણ જોવાલાયક છે, દર્શન કરવા લાયક છે. જો દોસ્તો,
આખો વઈ જાય બસ કેતો લાગે તો.
આ સાઈડમાં હિંચકા છે છોકરાને રમવાના, હિંચકવાના.
હાલ મમ્મી આવી જાવ ઓલા બાજુ હિસાબ.
જો દોસ્તો, આમ કોઈ ફરતું જંગલ છે.
ભાગી જાય ભાગી જાય જોજે વજન.
અહીંયા મહાકાલેશ્વરનો મેન જૂની જગ્યા છે, જૂનું મંદિર આ છે. જુઓ દોસ્તો, આ નીચેથી દેખાઈ રહ્યું છે તમને મંદિરની નીચે. આ મંદિર જૂનું મંદિર હતું, જૂની ડેરી હતી. અત્યારે અહીંયા અખંડ ધૂણો છે, અખંડ ધૂણો, મહાકાલેશ્વરનો અખંડ ધૂણો છે. જો એ મંદિર જૂનું જે કાંઈ હતું તેમની માથે આ અત્યારે અખંડ ધૂણો બનાવેલો છે, અખંડ ધૂણો.
તો હવે આપણે પાછા નીકળી ગયા છીએ ઘર સાઈડ. તો ચાલો કન્ટિન્યુ.
હાલો દોસ્તો, આ વિડીયો અમારો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં લખજો. જય માતાજી.